મા આરાધ્યનો તહેવાર ચાલી રહ્યો છે, નવરાત્રી. દાહોદ, સુરેન્દ્રનગર, રોજ તમે છાપું ખોલો ઘટના દુષ્કર્મની આવે.
સુરત,
વડોદરામાં આજે ગેંગરેપ જ કયો, બે યુવકોએ માના આરાધ્યમાં એક યુવતીને ભીંખી નાખી, ફરી દુષ્કર્મ. ક્યાં સુધી આપણે આવા મુદ્દાઓ પર ચર્ચા કરવી પડશે?
જુઓ દીક્ષિતભાઈ, સાવ સાચું કહું, બધું જ આપણે કોકના ઉપર છોડી દેશું તો આપણે સલામત નહીં રહીએ સાહેબ.
બસ આ જ વાત છે.
તમે સાવરણી તમે વાડામાં મૂકી શકો, પાછળના વાડામાં મૂકી શકો સાવરણી, તમે બૂટ બહાર કાઢી શકો, ઘરેણા નહીં.
હમ હમ
ઘરેણા તમારે તિજોરીમાં મૂકે છૂટકો. તમે એમ ન કહી શકો કે હું ટેક્સ પેયર્સ છું, ગૃહમંત્રીની જવાબદારી છે બધી ચીજો સંભાળવાની, એટલે હું મારા હોનાનો હાર જે નવલખો હાર છે એ હું તો બૂટ મૂકવાના સ્થળે મૂકું, કોઈનાથી અડાય કેમ, તો પછી કાયદોનો વ્યવસ્થા ક્યાં ગયા? એવું ન હાલે. એટલું મોટું રામરાજ્ય હજી આવ્યું નથી. એટલે હું આપને કહું છું, બેનો દીકરીઓ જે છે એણે બુદ્ધિપૂર્વક પોતે થોડુંક સંયમમાં જીવવાનું તો શીખવું જ પડશે સાહેબ.
હમ હમ
અન્યથા આપણે આવી ડિબેટ હજારો વર્ષ સુધી કદાચ કર્યા કરશું, આપણા પછીની પેઢી કર્યા કરશે.
હમ
શું કામ? તમે વિચાર કરો, જે આજે સુરતમાં ગેંગરેપની ઘટના બની શું છે?
હમ
હવે ઈ દીકરી પણ એના કહેવાતા મિત્રને મળવા જે સોસાયટીમાં ગઈ, અત્યારે પોલીસના પંચનામામાં છે કે બિલકુલ અવાવરું વિસ્તાર હતો.
હમ
દિવસે પણ લોકો અવાવરું એને ગણતા હતા, તો રાત્રે તો કેવો વિસ્તાર હોય તમે સમજો.
હમ હમ
દિવસે પોલીસના સ્ટેટમેન્ટમાં છે કે દિવસે પણ એ વિસ્તાર અવાવરો હતો. હવે મને તમે કયો, આપણે માતાજી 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 કરીએ છીએ, તમારી દીકરી માતાજીના ભક્તિ કરવા જવાની હોય તો અવાવરું જગ્યાએ મિત્રને મળવા જવાનું કારણ શું મને કયો?
હમ
અને અવાવરું જગ્યાએ તમે જ્યારે તમારા મિત્રને મળવા જાઓ તો પછી તો ભાઈ ભલામણા અવાવરું અવાવરું હોતા હે ના, પછી તો ત્યાં જીવજંતુ તમને કરડી જાય ને આવા મહિષાસુરો તમને દજાડી જાય.
બિલકુલ. હમ
તો તમારે મર્યાદામાં થોડુંક તો રહેવું પડે કે નહીં? અને એ મર્યાદામાં રહેવું પડે એટલે આપણે એમ નથી કહેતા કે દીકરીઓએ બધી મર્યાદા પાળવી, પણ હવે તમને ખબર છે કે સ્પીડ બ્રેકર છે તો તમે બ્રેક મારો છો કે સ્પીડ બ્રેકરને કઈ કહો છો?
હમ બ્રેક મારવી પડે.
જી
એટલે જગદીશભાઈ, આમાં તો કેવું છે કે તાળું મારવાથી ચોરી નહીં થાય એવું નહીં, પણ તાળું માર્યું હોય તો સામેવાળાને એમ થાય કે ભાઈ આ મકાન બંધ છે, આમાં જવાય નહીં, નકર વાહા કાબરા થઈ જાય એમ.
બિલકુલ નહીં સર.
બાકી કઈ તાળાથી ચોરી ના અટકાવી શકાય એમ. ઘરમાં તાળું મારો તો ચોરી ના અટકાય, પણ લોકોની માનસિકતા બદલવાની જરૂર છે. લોક એટલે મારી એક લોકોના મગજ મારી એક ભાઈ ફલાણા ભાઈ ઘરે નથી, આપણે અહીંથી નીકળી જવાય.
સર એટલા હાટું જ કહું છું કિશનભાઈ, આ કામ છે ને ખાલી ગૃહમંત્રી પૂરતું નથી ને એનાથી મેળ પડે નહીં સાહેબ, સમજી લ્યો.
હમ હમ
એ ખેર બિચારા કહે છે બધી વાત સાચી કે અમે સી ટીમ જાહેર કરશું ને અમે ડ્રોન સિસ્ટમથી વધ કરશું ને બધું થયું, આવ્યું કઈ કામ, કઈ ખપ લાગ્યો?
હમ
આપણે આની પહેલા ચર્ચા કરી હતી નવરાત્રી વિશે. ભલા માણસ, આ તમારી મા જગદંબાનું આ પર્વ છે, તમારે માટીના ગરબાની ફરતે રમવાનું છે, શક્તિની આરાધના કરવાની છે ને કમસે કમ તમારી ભીતરમાં જે શક્તિ છે ને વેડફવાની નથી એમ કહો તો પણ ચાલે. તો શક્તિની વંદના કરવાની છે. તમને બોયફ્રેન્ડ ને અવાવરું જગ્યાએ મળવું ને હવે આ તો બધા ચેન ચાળા થયા. આપણી પણ થોડીક મિસ્ટેક તો છે કે નહીં? હું રોંગ સાઈડમાં હાલું અને પછી એમ કહું કે ભાઈ મને વાહન કેમ ભટકાણા, તો ભલામણા તમારે એક તો નક્કી કરવું પડે કે તમે છો તો રોંગ સાઈડમાં. તમે માતાજી તમારા ઘરે શું કહીને નીકળો છો?
બિલકુલ.
હું નવરાત્રી રમવા જાઉં છું, તો જાવ ને, બધા હજારો લોકો હોય ત્યાં ક્યાં કોઈ આબરૂ લૂંટી જાય એમ છે. તમારે આડા કેડે જવું છે, અવાવરું જગ્યાએ જવું છે, મિત્રને મળવું છે. ભલા માણા નોરતાથી બોયફ્રેન્ડને મળવાનો પર્વ છે કે જગતજનની માં જગદંબાની આરાધનાનો પર્વ છે? એટલે થોડોક વાંક તો આપણો છે સાહેબ, બધું જ આપણે કોકના ઉપર છોડી દઈએ. આ હર્ષ સંઘવીને કઈ આમાં બીજું વધી વધીને ટીકા આપણે એની કરીએ, પણ પીડા કોની છે? જે પીડિતા છે એના માવતરની પીડા છે. જગતનો કોઈ કાયદો એ પીડા હરી શકશે ખરો? માની લો કે સામેવાળાને ફાંસી પણ આપી દઈએ, તમારી દીકરી જેની આપણે અત્યારે ચર્ચા કરી છે એ દીકરીનું જીવન રોળાણું, એ જીવતર બદતર થઈ ગયું, એમાં કોઈ સુધારો આવી શકે એમ છે?
જગદીશભાઈ,
હાલો ભલે સામેવાળાને ફાંસી આપી દો, ચાલો. તો હું એ જ કહું છું ભલા માણસ કે ગૃહમંત્રીએ શું કર્યું ને પોલીસ ક્યાં છે? ભાઈ તમારી વાહે વાહે ન ફરે. ગોદડું ઓઢીને આજકાલ તો મોબાઈલમાં એવી બધી ઇવેન્ટ્સ આવે છે કે ગોદડું ઓઢીને જવાન દીકરી મોબાઈલમાં જોતી હોય તો કોઈ માવતર પણ એની એક મર્યાદાના ખાતર એ પૂછી નથી શકતા કે બેટા શું પૂછે છે.
બિલકુલ.
તો અંતે થોડુંક આપણે બી કંટ્રોલ તો રાખવો જ પડશે.
જગદીશભાઈ, આપણે સુધરવાની જરૂર છે 100%.
ગાડી હાઈવે ઉપર તમને
અને
હાઈવે ઉપર ગાડી ચલાવવાની છે પણ બ્રેક તો રાખવી પડે કે નહીં? જી
આ મોબાઈલ છે એક સૌથી મોટું દૂષણ છે. અને બીજું, આ દીકરી એ સગીરા હતી, આપ સમજો. આ વચ્ચે જે ઘટનાઓ આવી, આ ગોવિંદ નટની ઘટના આવી, બોટાદની ઘટના આવી, તો ત્યાં વિદ્યાર્થીનીઓ સાથે બેડ ટચ એ શિક્ષકો કરતા હતા. સ્વાભાવિક છે કે 8-10 વર્ષની આપણી દીકરી હોય તો એને બેડ ટચ ગુડ ટચનો ખ્યાલ નથી હોતો. મેં ત્યારે પ્રફુલ પાનસેરિયાને પૂછ્યું હતું કે સાહેબ, આવું કોઈ એજ્યુકેશન આપણે લાવવા માગીએ છીએ, કારણ કે વિદેશમાં સેક્સ એજ્યુકેશન એ શરૂઆતથી જ છોકરા છોકરીઓને આપણે આપવામાં આવે છે કે ભાઈ શું વસ્તુ સારી છે, શું ખરાબ છે, શું જીવનમાં કરવું અને શું ન કરવું.
અને ગુડ ટચ બેડ ટચ તો ખબર હોય દરેકના મા બાપે પણ આ સમજવું પડશે ને જગદીશભાઈ.
અને એ શિક્ષણ જગતમાંથી એ વસ્તુ જ નથી. શિક્ષકો નરાધમ થઈ જાય. જો આ સગીરાને ખબર પડતી હોત કે આ નરાધમો એની સાથે શું કરે તો કદાચ એને એનો મગજ દોડાવ્યો હોત. તો આપણે બાળકોને આ રીતે ક્યારે સશક્ત કરશું કે છોકરાઓ જીવનમાં કેનાથી દૂર રહેવું, શું કરવું ને શું ના કરવું? અને આના માટે આપણા રાજ્ય શિક્ષણના વિભાગ પાસે કોઈ જ પ્રકારની વ્યવસ્થા નથી, સ્કૂલથી લઈને કોલેજ સુધી. દીક્ષિત.
જુઓ સાહેબ, એના બે ત્રણ ઉકેલ છે, પણ કોઈએ ઉકેલ કરવા નથી એટલે કહું છું.
હમ
શંકરાચાર્યથી માંડીને જેટલા ધર્માચાર્યો છે, કથાકારો છે, એના સિવાય આ માસ મીડિયાને શાલીન ભાષામાં કોઈ સમજાવી શકે નહીં, નંબર 1. અને સરકાર લેવલે એ શિક્ષણનો હિસ્સો હોવો જોઈએ. અગાઉ ગુરુકુલ શિક્ષા પદ્ધતિ હતી, એમાંથી બહાર નીકળી છોકરો નચિકેતા થઈને જ નીકળતો, કારણ કે ગુડ ટચ બેડ ટચ એને અહીંયા પ્રેક્ટિકલ કરવાની જરૂર નથી. એના શાલીન શબ્દો જ એવા હતા કે માણસ સમજી જાય અને દરેકને એની વય પ્રમાણે બધું પીરસવામાં આવતું હતું. આ જે આમિર ખાને સત્યમેવ જયતેમાં આપણે એક એપિસોડ જોયેલો ગુડ ટચ બેડ ટચનો, માની લો કે એવો તમે વચ્ચે તો એવું સેક્સ એજ્યુકેશનનું એવું નીકળ્યું હતું ને એની મેં પુસ્તકે જોયું હતું. હવે એ તો ગંધારા વેળા છે, નને ખબર ન હોય ઈ રવાડે ચડે એમ છે. ભાઈ, એટલું બધું કઈ બધા બગડી નથી ગયા, પણ તમારે બુદ્ધિપૂર્વક દરેક માણસને એની ઉંમર પ્રમાણે થોડી થોડી વાત કરતી રહેવી પડે ને શિક્ષણના હિસ્સા તરીકે કહેવું પડે.
હમ યસ. હમ
આપની જાણ ખાતર ક્યાંય પણ આગ લાગે કે પાણી લાગે, જીવ માત્ર પોતે એનાથી બચવા માટે થઈને કોશિશ તો કરે છે ને. દરેકને સારા નરસાની ખબર તો છે જ, એટલે કઈ મૂરખ નથી કે ખબર ન હોય.
છે જ.
એને એની વય પ્રમાણે કેતું રહેવું પડે, એનાથી વિશેષ કશું જ નહીં. અને પેલા જમાનામાં ગુડ ટચ બેડ ટચનું તો હતું નહીં, તો કેમ સંસ્કારી આખી પેઢી સંસ્કારી કેમ થતી? એને કહેવામાં આવતું હતું, જે ભાષામાં કહેવું હોય ને એ ભાષામાં એને કહેવામાં આવતું હતું, એના માવતર તરફથી કહેવામાં આવતું હતું, એના વડીલો તરફથી કહેવામાં આવતું હતું અને એના શિક્ષકો તરફથી, એટલે કે ગુરુજનો, આચાર્યો, એના તરફથી કહેવામાં આવતું હતું. હવે અત્યારે તો તમે જુઓ, ફાસ્ટ ફૂડનો યુગ છે, સંસ્કારનો છાંટો નથી, ધૈર્યતા કે કોઈ પણ પ્રકારની સજ્જનતા જેને કહેવાય એનો ક્યાંય છાંટો નથી.
બિલકુલ.
હવે દાહોદમાં આચાર્ય પોતે એના ધોળામાં ધૂળ નાખી, અત્યારે એ બગડ્યા. લ્યો, હું કામ એના પાયામાં જ નથી કાંઈ, તો શું કરે?
એટલે જગદીશભાઈ, આજે પરિસ્થિતિ એ છે કે માવતર છોકરાઓને થોડોક ઠપકો આપે ને તો દીકરા દીકરીઓને ગમતું નથી.
એટલે
એમને એમ જ હોય કે અમારા ભાઈબંધ દોસ્તારું અમારું બધું જ છે એમ.
મેં આજે જ પેપરમાં ક્યાંય વાંચ્યું, કોઈ યુવતીને એના પિતાએ નવરાત્રીમાં જવા ના પડી, એને કંઈક સુસાઇડ એટેમ્પ કર્યું. તો
અમારે ત્યાં રાજકોટમાં
આલે આ પણ બધા જવાબદાર છે.
આ રાજકોટમાં આવી ઘટનાઓ છે.
અમારે ત્યાં
આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આ પ્રકારની સ્થિતિ છે તે આપણા ગુજરાતની છે, એટલે કે તમામ લોકોએ કિશન સમજવું પડશે.
નમસ્કાર.
અને તમે પણ અમારી અને જગદીશભાઈની વાત સાથે કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે નિર્ભય અવાજ માટે જરૂરી છે ગર્જના, જે અમે કરતા રહીશું.
બિલકુલ. નવરાત્રિના 9 દિવસ છે. માતાઓ, બહેનો, દીકરીઓને ખાસ વિનંતી છે કે આવા કોઈ પણ નરાધમોથી દૂર રહેજો, કારણ કે આપણો પવિત્ર તહેવાર છે. જગદંબા 64 લાખ જોગણિયા માતાજીનો આ તહેવાર છે, તો આવા નરાધમોથી દૂર રહીને આ પવિત્ર તહેવાર સારી રીતે ઉજવાય એ જ શુભકામના. જય માતાજી.
જય હિન્દ.